તો નજર કરીએ patan ઉપર, તો પાટણના સાંતલપુર યુજીવીસીએલની બેદરકારી સામે આવી છે કે જ્યાં વીજ ફોલ્ટ થતા અડધા ગામના વીજ ઉપકરણો બળી ગયા છે. ત્યારે ગરામડી ગામે વીજ પ્રવાહ અચાનક વધતા ઘટના બની, જ્યાં ટીવી, ફ્રીજ, પંખા સહિતના ઉપકરણો બળતા લાખોનું નુકસાન થયું છે. ત્યારે ગ્રામજનોએ સાંતલપુર યુજીવીસીએલ કર્મીઓ ઉપર રોષ ઠાલવ્યો છે, જ્યાં દુર્ઘટના સમયે યુજીવીસીએલ કર્મીઓના ફોન બંધ હતા.
સમસ્યા એ છે, ગઈ રાતે એકદમ ગ્રામડીની અંદર અડધા ગામની અંદર ફૂલ લાઇટ આવી જવાથી આશરે ગ્રામડી ગામના નાના એવા ગરીબ માણસોને આઠથી દસ લાખનું નુકસાન છે અને એથી વધારે પણ કદાચ સર્વે કરવામાં આવે તો એથી વધારે પણ નુકસાન થઈ શકે છે. અને બીજું એ જાનહાની ના સરી, કારણ કે રાતના સમયે હેલ્પરોના ફોન લાગતા નથી, હેલ્પરો સ્વિચ ઓફ ફોન રાખે છે. અમારે આવી પરિસ્થિતિમાં કોને ફોન કરવા કે શું કરવું? અને અમારા પાસે સાસઠ કેવીનો નંબર હતો તો મેં અચાનક રાતે ફોન કરી અને લાઇટ બંધ કરાવી. તેથી અમે જી યુજીસીવીએલને કહેવા માંગીએ છીએ કે તમારા કર્મચારીને રાતે ફોન ચાલુ રખાવો, જેથી કોઈ બી દુર્ઘટના ઘટે તો અમે તાત્કાલિક એને લાઇટ બંધ કરાવી શકીએ.
કાલે લાઇટ પાવર વધારે આવવાથી ટીવી ને ફ્રીજ અને પંખા, લાઇટ બધું બળી ગયું છે.
અને મેં આવાર અવારનવાર રજૂઆત પણ ઘણી બધી કરી છે, પણ આ લોકો હેલ્પર સ્વિચ ઓફ ફોન રાખે છે અને જેથી કરીને અમારા જે કે આ નુકસાન થાય એ તાત્કાલિક નથી રોકી શકતા. અને આ કુદરતી રીતે કે ગમે રીતે કે એના કારણોસર ગમે તે ફોલ્ટ થવાથી અમારા ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન છે અને આનું સર્વે કરવામાં આવે તો આથી પણ વધારે નુકસાન ન નીકળી શકે એવો અમારો.